મહીસાગરમાં પંચામૃત અને અમૂલ ડેરીમાંથી પશુપાલકોને દૂધના અલગ અલગ ભાવ મળી રહ્યા છે. પંચામૃત ડેરીમાં પશુપાલકોને કિલો ફેટે સાતસો પંચોતેર રૂપિયા ભાવ મળી રહ્યો છે, તો અમૂલ ડેરીમાં કિલો ફેટે આઠસો પિસ્તાળીસ રૂપિયા ભાવ મળી રહ્યો છે. આ પંચામૃતમાં દૂધ ભરાવનારા ખેડૂતોને પ્રતિ લીટર સિત્તેર રૂપિયાનું નુકસાન થઈ રહ્યું છે. જેથી પશુપાલકોએ દૂધના ભાવમાં વધારો આપવાની માંગ કરી છે. ભાવમાં વધારો ન આપવા પર અમૂલ ડેરીમાં દૂધ ભરાવવાની પરવાનગી આપવાની માંગ કરી છે. આ અંગે ભારતીય કિસાન સંઘ મહીસાગરે અધિક કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી. અનેક રજૂઆત બાદ પણ કોઈ નિર્ણય નથી લેવામાં આવ્યો. જેથી ભારતીય કિસાન સંઘે તાત્કાલિક બંને ડેરીના ભાવ સરખા કરવાની માંગ કરી છે. આવું નહીં થવા પર ભારતીય કિસાન સંઘે ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી છે.
પંચામૃત ડેરી જે છે એ દૂધના પોષણક્ષમ ભાવ પણ અમને પૂરતા આપી નથી રહી. જેમ કે અમૂલ છે ત્યાં આઠસો ને ચાલીસ રૂપિયા ભાવ છે, જ્યારે અમારી સહકારી મંડળીના એની કમ્પેરિઝનમાં સિત્તેર રૂપિયાથી લઈને સો રૂપિયાનો ભાવનો ડિફરન્સ દેખાય છે કિલો ફેટે, જે ભાવ અમને બહુ જ અન્યાય થઈ રહ્યું છે.
આ એક જ જિલ્લામાં બે ભાવ ફેર આપે છે, બરાબર? તો બજારમાં એક જ ભાવે દૂધ વેચાય છે અને અહીંયા મહીસાગર જિલ્લામાં અને આમ અમૂલમાં એ બે જગ્યાએ બે ભાવ જુદા જુદા વેચાય છે, બરાબર? તો અમારી ગણતરી એવી છે કે જો અમને વધારે ભાવ મળતો હોય, બોનસ બી વધારે મળતું હોય, તો જ અમે દૂધનું વેચાણ કરી શકીએ. અમને મંજૂરી આપો.
દૂધ જિલ્લાના ખેડૂતો સૌથી વધારે ઉત્પાદન કરે છે. હાડકાનું ખાતર કરી, લોહીનું પાણી કરી અને પશુ જેવા બની અને પશુ પાસેથી દૂધ મેળવે છે. જ્યારે આ દૂધનું વેચાણ થાય છે ત્યારે તેનો ભાવ અન્ય જિલ્લા કરતો ઓછો મળે છે. જિલ્લાના બે તાલુકા બાલાસિનોર અને ખાનપુર, બાલાસિનોર અને વીરપુર કરતાથી પણ જિલ્લાના ખેડૂતોને ભાવ ઓછો મળે છે. પરિણામે ખેડૂતો લૂંટાઈ રહ્યા છે.